સુરત શહેર યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપો કેમ્પિંગ લોન્ચ કરવાના ઉપક્રમે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું જેમાં યુવા કોંગ્રેસના પ્રમુખ મેહુલ દેસાઈએ વધુ જાણકારી આપી સુરત શહેર જિલ્લાના તમામ વિધાનસભામાં રોજગાર આપો ન્યાયાપો અભિયાન ચલાવવાના આશયથી એક કેમ્પિંગ લોન્ચ કરવામાં આવ્યું હતું જેમાં પત્રકાર પરિષદમાં કોંગ્રેસના યુવા સુરત શહેર યુવા નેતા મેહુલ દેસાઈ મહામંત્રી ફૈઝલ રંગુની મિક્કી જોસેફ અજીતસિંહ ભાટી સહિતના હોદ્દેદારો હાજર રહેવા પામ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે દેશમાં બેરોજગારી વધવાના મુખ્ય કારણ ભાજપાની ખોટી નીતિ છે આવનારા સમયમાં રોજગાર આપો ન્યાય આપોનું અભિયાન સમગ્ર ગુજરાતમાં ચલાવવામાં આવશે વગેરે પણ જણાવવામાં આવ્યું હતું મેહુલ દેસાઈ પ્રમુખ સુરત શહેર યુવક કોંગ્રેસ આજે આ પ્રેસ કોન્ફરન્સ એક રોજગાર આપો ન્યાય આપો એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે સુરત શહેરની અંદર અને આ ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ દ્વારા યુવાઓ માટે ન્યાય યાત્રા રાહુલ ગાંધી કાઢી રહ્યા છે એના માટે યુવાઓને જોડાવા માટે દરેક શહેર જિલ્લાના જ્યાં જ્યાં યુવાઓને અન્યાય થયો છે એના ન્યાય માટે રાહુલ ગાંધી એક પદયાત્રા કરી રહ્યા છે તો એ પદયાત્રાની અંદર લાખો યુવાનોને જોડવા માટેનો આજે આ એક લોન્ચિંગ કર્યું છે રોજગાર આપો ન્યાય આપો લોન્ચિંગ થયું છે તેની અંદર લોકોને જોડવાના છે મિત્રો જ્યાં જ્યાં લોકોને ન્યાય અન્યાય થયો છે ત્યાં લોકોને ન્યાય આપવા માટે આજે રાહુલ ગાંધી સડક પર ઉતરી રહ્યા છે યુવાઓ સાથે આજની હાલતની અંદર જ્યાં જ્યાં ઘણી જગ્યાએ પેપરો ફૂટ્યા છે જ્યાં જ્યાં યુવાઓ સાથે અન્યાય થયો છે તદ્દન ખોટી વસ્તુ છે શહેર

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે